તો વાડીએ પહોંચી ગયા છે નીંદવા ડુંગળી ને એટલી ગયા છે. મામીની વાડીએ પારીને પારી થાકી ગયા છે. બેઠા આમ જો તો પારવાનું છે તો પારતા નથી, ટેસ્ટથી બેઠા છે.
ખોટી દાનત કરતા છે. હા
એમ હલો, ચા પીવા તો લાવો લાવો, પી લેવી ચા.
હા, હરામની દાડી લઉં હું તો.
હાલ્યો હાલ્યો.
આમ જો આમાં ખડ કેટલું બધું હોય તો નાખીને ભેગું કરી દેવી. તો વાડી આવીશું મેથી લેવા, કેમ કે આજ તો થેપલા બનાવવાના.
વિડીયો ઉતારો.
હા, તમારો વિડીયો ઉતારવા આવી. જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો 9 વાગી ગયા છે સવારના. તો આજ તો વાડીએ જવાનું છે. આજ તો બીજી વાડીએ જવાનું છે અલગથી. અહીંયા ગા માતા હાટું જુઓ, થોડોક મેથીના કટકા કરી નાખ્યા કે ગા માતા આવશે તો એટલે ખાઈ જશે. અમે જઈશે વાડીએ. બાપડે વાડીએ જવાનું છે. કોની વાડીએ જવાનું છે? આજ તો મામાની વાડીએ જવાનું છે ને. તો અમારે દરવાજાને એવું પેક થઈ ગયું છે ને જાય છે એ વાડીએ. તો વિડીયોમાં કન્ટેનિયર બન્યા રહેજો. વાડીએ પગી ગયા છે નીંદવા ડુંગળી ને એટલી મસ્ત ડુંગળી છે ને, તો ભાવ તો આવશે પણ શું ખબર હવે ભાવ આવે પછી ખબર પડે. ડુંગળી બહુ મસ્ત છે. તો આજ તો આખો દી ડુંગળી નીંદવાની છે. તો અહીંયા મોગરાઈ આવી ગયા છે જો ડુંગળીના. ને અમારા બાની બહુ આઘા છે, તો એ તો બહુ હાલે છે એટલે આગળ પગી ગયા છે ને એમ પાછળ રહી ગયા. વાડીમાં એટલું બધું ખડ છે જો, ગટરમાં નાખી છે, થેલીઓ ભરીને ભરીને લાવી છે. જો ખડે નથી પડતો. આમ જો ખરા થાકી ગયા છે મામીની વાડીએ પારીને પારી થાકી ગયા છે. તો ડુંગળી લઈને પારવા જાય છે. હજી તો સવાર દીનો એક કેરો પાર્યો છે. મામા વાલે હું દાડી કરવાની ન હોય, કામ ન કરવાનું હોય, હવાણ કરવાની હોય.
ખોટા દી કાંઈ કામ ન કરતા. અમારે 300 રૂપિયા દેવાનું, આખો દી કામ તો હમાય કરતા હો. તમે સીધ દાંતણ કા કરે?
અહીંયા કોણ કરવા આવે? દાંતણ નામ 10 રૂપિયા પડ્યા.
હમ.
બા તમે કોણ ઓલે પારવા આવ્યા?
હું મારા ભાઈ નો લે.
તો અમારા બા તમારા ભાઈ ને ઓલે પારવા આવ્યા. લે તો કેવા બેઠા આમ જો તો પારવાનું છે તો પારતા નથી, ટેસ્ટથી બેઠા છે.
ખોટી દાનત કરતા છે. હા
એમ હા, ભાઈ નથી તે હા બેઠા.
હા, હરામની દાડી લઉં હું તો. કાંઈ કામ ને
બોલો તમારી દાડી છે, દાંતડી ખોવાઈ ગઈ જાય.
દાંતડી મને ન ખબર.
આવું કામ છે બોલો મામા કામ.
લબ્બર વીટે લે દાંતડી
આ નથી મારી
બીજી શેરની હવે ખૂટી ગઈ. ઓલા બધો પડી ને. આ ભેહું હંસાવા બધી તમે રાખો?
હા, દઈને આપણું હાથ બધી.
એ તૂટલી છે થોડી.
સાંજના 3 વાગી ગયા છે અને મામી સા લઈને આવ્યા છે. તો મામી સા પીવા આપે છે સા બધાને.
હલો સા પીવા.
બસ.
હલો સા પીવા.
તો લાવો લાવો પી લેવી સા.
હાલ્યો હાલ્યો, તમને થોડી ના પડાય.
હા
સા પીને પારવા મળદો બા, બે હતા ની
હા, બસ લ્યો બસ લ્યો. તો જો
બહુ હવાઈ કરે.
મામી નીરજા મેલી પછી ક્યાં વાત.
હજી મામી
મામી નો વારો ક્યારે આવશે મામી સા પીવાનો?
આગળીએ બસ આ નોતીને દઈ દઉં પછી મારવારો.
તો અમાર મામી ને ઓલા દાડી આવ્યા એટલે એના તો છેલ્લે જ પીવાનું હોય બધાને પાઈને પછી.
હા, બધાને પાઈને પછી પેલા દાળિયાને પાઈ દેવાય, આપણે પછી પીવાય. કાં બેન?
મારી થેલીમાં છે બહુ વજન.
તમે કેમ ભાઈ ગયા ચટણીના?
હવે ટાઈમ થઈ ગયો તે હવે ભાઈ ગયા. તો હું બા ઠેલી લઈ લઉં ક્યાં?
દેતી તને.
લાવો હું ઠેલી લઈ લઉં. અમારા બા ઠેલીમાં વજન તો જો, ઓહો હોય ઓહો, મારે એટલી બધી ઠેલી લેવાની. આમ જો તો ખરા, બધી માં ઠેલી લેવાની.
ત્યારે તમને સુરત ત્યાં જ લેવાનું.
લે લાવો લાવો.
આ દાતડી કોની? મારી.
ચાલો તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને જાવી.
હા
મામી આવ જાવી છે તમારા મામીને.
હા, કાલ પાછા આવજો.
આમ જો આમાં ખડ કેટલું બધું હશે, માસી ભેગું કરી દેવી.
હવે ધૂળ વાળું ને એકલા બીબડા છે એવું થોડું માલ ને નીરાય, એકલા બંબા જ થાહે.
તો વાડી આવીશું મેથી લેવા, કેમ કે આજ તો થેપલા બનાવવાના છે એટલે કે હાલો આપણે મેથી લઈ આવી. તો વાડી આવ્યા છે આટો મારવા. તો મેથી ખૂટવા આવ્યા છે, તો હજી તો ઝીણી ઝીણી છે, તે બહુ ઝાઝી લીધી નથી. ને આ બાજુ અમારે કૂવો ગળાય છે, તો જાય છે કૂવો જોવા. એનો કૂવો જોવા જાય. એ તો રસોઈ બનાવવા માંડ્યા.
હા, દેખો ને રીંગણા નાલું ને બાળ ને લઈને બેઠી છે પેલીમાં. હું વિડીયો ઉતારો.
હા, તમારો વિડીયો ઉતારવા આવી. સારું છે ને માસી?
હા, હારું હો.
માસી ફોનમાં વાત કરે છે.
હા, વાયર હશે, ધ્યાન રાખજો.
તો આ છે કૂવો.
બહુ ઊંડો છે હું આ તો
પાણી છે, મને તો બીક લાગે.
દેખાતું નથી. હે
હા, આ ઘર
વાડી વિસ્તાર છે જો. આ શું કહેવાય મની બેન?
તો ઓલું છે, કોને ખબર.
આ ગાળ ભરવાનું શું કહેવાય? ડગોરું. તો આ છે ડગોરું ને પાણી આવી ગયું છે જો ધસા રહી. આ શું કહેવાય? ગરેડી સરખો કહેવાય કા?
સરખું.
તો આ સરખો છે. આ છે કોથમરી, કોથમરીની અંદર છે ડુંગળી. એ એકદમ મસ્ત દેશી કોથમરી છે જો. એના ફૂલ કેવા સરસ મસ્તીના છે જો, એકદમ મસ્ત. ને સુરજ દાદા આથમી ગયા છે ને હવે ઘરે જવાનો ટાઈમ થયો છે, તો હવે અમે ઘરે જઈશું. ને કેમ કે ડુંગળીને એવું બધું થોડુંક ઘણું કહેવાનું હતું તે ખેંચ્યું ને એવું કર્યું. ને આ બાજુ પણ ધાણા છે જુઓ. તો આ બાજુ ધાણા ને એવું બધું ખાલી આટો મારવા હતા આવ્યા, પણ શાકમાં નાખવા લેતા જાય થોડી ઘણી ધાણા એવું બધું.
જય માતાજી, રામ રામ બધાને. તો હવે આપણે કામેલી વહી આવ્યા છીએ.
અમારા છોકરા જ છે,
અમારા બા છે એ અમારા મમ્મી સાથે વાત કરે છે.
છોકરો એક જ છે.
અમારા ભાઈ તો કે દળણું દળતો હતો
છોકરો મારે એક છે, દીકરો એક જ.
તો કે દળાઈ ગયું છે. તો હું જે કામેલી આવી નાઈન ધોઈ તો વ્લોગ શરૂ કરી લીધો છે.
હા,
તો કાલના પોપિયા પડ્યા છે, જે બે તો આજે લાવેલા છે.
એ તો તાર બા એમ કે તમારો છોકરો છે, મારા છોકરા તો મહિને એને સંભાળતા.
તો આ બધી મેથી દિવ્યાસી તોડીને લેવી, અડધી ખૂટી. અમારા બા તો અમારા મામી સાથે વાત કરે છે અત્યારે.